तो रेडी हो गया हूँ, मेरे दोस्तों भी रेडी हो गए हैं और चट्ठे मेरा चिराग बदू भी रेडी हो गए हैं, है ना चिराग बदू?
हाँ
आज કઈ નહીં ગાઈસ, મસ્ત ચા પાણી આવી ગઈ છે ને ભાઈ ચા આવી ગઈ એટલે મારું સુકૂન આવ્યું ભાઈ, સુકૂન. આહ, કાકા તો મસ્ત ચા બને. કાકા માતાજી ગાઈસ, સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તું સિક્કી કરો બડી. અમે તો ગુડ મોર્નિંગ, सुबह सुबह उठकर अभी फ्रेश होकर अभी चा कट्ठे चा बा पीत कर अभी हम यहाँ से निकलने वाले हैं। और और आज और आज हमारी यात्रा को है ना कट्ठे है ना चौदह दिन हो गया है और मैं तो रेडी हो गया हूँ, मेरे दोस्तों भी रेडी हो गए हैं और चट्ठे मेरा चिराग बदू भी रेडी हो गए हैं, है ना चिराग बदू?
हाँ जी,
आज हमको कहाँ पहुँचना है और अभी हम कहाँ है?
आज हमको पंजाब में पहुंचना, अभी हम राजस्थान में गाइस।
हम्म तो कर, तो तुसी आज हम है ना राजस्थान से है ना पंजाब में घुस जाएंगे। सोचो, जैसे गुजरात से राजस्थान में आए वैसे ही हम राजस्थान से पंजाब में आज एंट्री करने वाले हैं। मतलब हमने दो स्टेट छोड़ दिया, गुजरात भी छोड़ दिया और आज हम राजस्थान भी छोड़ देंगे।
राजस्थान भी छोड़ देंगे।
तुसी तो हम रुके हैं गुरुद्वारा में, देखो ऐसा है गुरुद्वारा और यहाँ का मौसम तो देखो औसम भैया। ये है ना पंजाब है, यहाँ तुसी यहाँ से चालीस किलोमीटर आगे जाकर पंजाब लगने वाला है। कोई बात नहीं तुसी, हम रेडी बॉडी तो हो गए हैं। और ભાઈ મસ્ત રેડી બેડી થઈ ગયા છે ને હવે ચા આવી ગઈ છે, તો આ બંને ચા નહીં પીતા, હું ચા પીવું છું, તો હું ચલો ચા પી લઉં. તુસી ચેસ. તો તું તો તુસી हमारी है ना चाय आ गई है चाय, तभी मस्त हम चाय बा पी कर फिर यहाँ से हमको निकलना है ना तुसी। અમે તો રેડી થઈ ગયા છે મસ્ત અમારો સેટઅપ થઈને. બાકી હવે અમે અહીંયાથી નીકળીએ છીએ ગુરુદ્વારાથી શ્રી ગંગાનગર. શ્રી ગંગાનગરથી બી અમે આજે બહુ આગળ રોકાઈ જશું. અહીંયાથી તો ગંગાનગરથી ચાલીસ કિલોમીટર જેવું બતાવે છે. બાકી અમારા ચિરાગભાઈ, ભાઈ તમે ભાઈ ઓળખાતો નથી કે તું ચિરાગ છે એમ.
રેડી ગાઈસ, રેડી. ચલો આજે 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 લાસ્ટમાં
આ ચિરાગ છે ભાઈ, જો હું આજે લાસ્ટમાં.
આજે લાસ્ટ દિવસ છે આપણો રાજસ્થાનમાં, તો રાજસ્થાનને ટાટા બાય બાય કહી દઈએ.
હમ હમ
પછી welcome to Punjab guys, welcome to Punjab.
hmm હમ
ભાઈ દસ દિવસ રાજસ્થાનમાં તો તડકો મળ્યો, પાપડ જેમ શેકાઈ ગયા અમે ને અમારી સાયકલો ને સામાન ને બધું શેકાઈ ગયું.
ખાસ કરીને હું શકાય.
હવે બસ થોડી ઠંડક મળી રહી છે.
હમ
કાલથી અમને અડધા કાલે અડધા દિવસથી ઠંડક મળી રહી છે ગાઈસ. બસ હવે ઠંડક ઠંડક મળશે.
ચાલો ભાઈ આગળ નીકળીએ. ચલો ચલો ચિરાગભાઈ,
ચલો ઓકે, let's go.
Go.
અત્યારના ભાઈ કમ્પ્લીટ સાત વાગવા કરે છે અને અહીંયા પર આપણને બોર્ડ મળી ગયું છે. જો પહેલું છે પઠાનકોટ, જે આપણે જવાનું છે. પઠાનકોટ એટલે કે ભાઈ પઠાનકોટ એટલે મતલબ સિટી છે. પછી પઠાનકોટથી આગળ જમ્મુ લાગી જશે, જમ્મુ કાશ્મીર. અને અહીંયાથી અમૃતસર રહી ગયું છે ત્રણસો ને એકતાલીસ કિલોમીટર. એટલે કે ભાઈ હવે અમે લગભગ ચારથી લગભગ પાંચથી મતલબ પાંચ તારીખની આજુબાજુ અમે અમૃતસર પહોંચી જવાના છીએ. અને અબોહર અબોહર લગભગ રસ્તામાં જવાનું છે, પણ અમૃતસર ત્રણસો ને ચાલીસ કિલોમીટર છે. એટલે કે બસ હવે થોડાક દિવસમાં અમૃતસરમાં છીએ અમે. થોડાક દિવસ એટલે કમસે કમ ભાઈ ત્રણથી એના ભાઈ સાડા આઠ થઈ ગયા છે અને અમે ઊભા રહી ગયા છે દુકાન પર. કમસે કમ કેટલી સાયકલ ચાલી હશે? કેટલું કાપાયું?
હવે ને દસ નવ દસ કિલોમીટર જ બાકી છે ગાઈસ.
એ પાછું શ્રી ગંગાનગર.
ત્રીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર કમ્પ્લીટ ગાઈસ.
ગાઈ ત્રીસ કિલોમીટર કાપી અમે સવારથી લગભગ સાડા છ વાગ્યાથી અત્યાર સુધીમાં ત્રીસ કિલોમીટર કાપી નાખ્યું. અત્યારે સાડા આઠ થઈ રહ્યા છે. હવે શ્રી ગંગાનગર બાકી છે ખાલી દસ કિલોમીટર. સુકૂન ભૈયા, આ છે મારું સુકૂન, जिसको पीकर मुझे मिलता है एनर्जी स्ट्रिंग. क्या मिलता है? સ્ટ્રિંગ. ભાઈ અમારા ચિરાગભાઈ ચા નહીં પીતા, પણ હવે એમના એમના માટે રોજ ને રોજ કોફી કોણ આપે? એટલે પીએ પીએ. ત્યાંના ભાઈ દસ વાગી ગયા છે ને ત્યાંથી અમે ચા પાણી નાસ્તો કરીને પછી અમે છે ને બાયપાસ પર જઈએ છીએ. અહીંયાથી મતલબ ગ્રંગ મતલબ યહાં સે ગંગાનગર સિટી બીચ में रह ગઈ ના, તો ભૈયા હમણાં અમે ને બાયપાસ પર જઈએ છીએ, સિટીમાં નહીં જતા એમ. ને અહીંયા પર આવી ગયું છે ભાઈ માઉન્ટેન ડ્યુ, હે ના ગાઈસ? અહીંયા પર માઉન્ટેન ડ્યુ આવી ગઈ છે. ના ભાઈ બાર વાગવા કરે છે અને અમે ફાઇનલી રાજસ્થાનની બોર્ડર જો આ પાછળ ચેકપોસ્ટ હતી તો પંજાબમાં એન્ટ્રી કરી દીધી છે અને પાછો ઢાળ આવી ગયો છે. એટલે જો એકદમ ઢાળ હતો. હમણાં અમે પંજાબમાં જ કહેવાઈએ છીએ હમણાં તો. હવે હવે પંજાબમાં આવી ગયા અમે છે. અને આ જે ચિરાગભાઈ ઊભા દેખાય છે ને તમને, આ વચ્ચે બોર્ડર છે. અમે હમણાં મેપમાં જોયું, મતલબ મેપમાં એવું બતાવે છે, બાકી ચેકપોસ્ટ તો થોડીક આગળ આવી ગઈ છે. પણ આ જે બોર્ડર છે ને, ચિરાગ છે ને રાજસ્થાનમાં ઊભો છે અને હું છે ને પંજાબમાં ઊભો છું ભાઈ. જુઓ આવી આવી ગયું છે પંજાબ, મતલબ આ પંજાબ ચાલુ થઈ ગયું છે. અહીંયા જ બોર્ડર બતાવે છે, મેપમાં મેં જોયું ને તો અહીંયા જ બોર્ડર બતાવે છે. એટલે મતલબ હું પંજાબમાં છું અને ચિરાગભાઈ રાજસ્થાનમાં છે. બાકી ગાઈઝ આપણે પંજાબમાં આવી ગયા છે અને ફાઇનલી હવે થોડુંક આગળ જઈએ, મસ્ત કંઈક રેસ્ટ બેસ્ટ કરીએ થોડું.
મસ્ત ચાલતા હતા ભાઈ. અને અહીંયા પર અમને અમરનાથ બાબાનું લંગર જોવા મળ્યું છે, એટલે કે ભંડારો જોવા મળ્યો છે, બર્ફાની ભવન. તો હવે જોઈએ અંદર જમવા હમવાનું હોય તો જમી લઈએ. બાકી જો અમરનાથ યાત્રાનો સેવા કેમ્પ લાગેલો છે, અંદર જઈએ. જો ભાઈ અમારા માટે ગેટ ખોલે છે. બર્ફાની ભવન मतलब भूखे को अन्न और प्यासे को पानी। भैया ये भंडारा का नंबर कितना है? मतलब कित मतलब अ, कितने सालों में कितनी बार लगा है भंडारा?
ये तैतीस में लगा अभी।
तैतीस તેત્રીસ મતલબ તેત્રીસ વર્ષ, મતલબ હવે આવતી વખત ચોત્રીસ વર્ષ થશે, એના પછી પાંત્રીસ વર્ષ, મતલબ તેત્રીસ વર્ષ સુધી આ ભંડારો લાગે છે બર્ફાની ભવન. તો કંઈક આવું છે. કઈ નહીં, પેલા બે મિત્રો પાછળ છે, તમે અંદર બેસીએ, સાયકલ અંદર લઈ લઈએ. મસ્ત જગ્યા મળી ગઈ છે. અને ભાઈ આને છે ને ભંડારો કહેવાય. અને તમને ખબર હોય કે જ્યારે આપણે અંબાજી જઈએ ને તો આપણે વચ્ચે સેવા આપે ને તો આપણે આપણે વિસામો એમ કહીએ, હે ચિરાગભાઈ, આપણે વિસામો એમ કહીએ.
વિસામો. અહીં અહીં લંગર કહેવાય.
અને અહીં છે ને ભંડારો પણ કહેવાય, લંગર પણ કહેવાય. મતલબ મતલબ આમ તો હિન્દીમાં જોવે ને તો લંગર બી કહેવાય ને ભંડારો કહેવાય, ને આપણે ગુજરાતી ભાષામાં આને ટ્રાન્સફર કરવા જઈએ તો શું કહેવાય?
વિસામો.
વિસામો કહેવાય એમ. એટલે આ અમરનાથનો વિસામો છે જુઓ ભાઈ. એટલે અમને મતલબ આજે આ જ ભંડારો જે અહીં લાયા લાગેલો છે ને એવો જ અમરનાથમાં બી લાગેલો છે. એટલે જ્યારે અમે અમરનાથ પેદલ યાત્રા કરશું ને એટલે આ જ આ જે જગ્યા પર છે ને આ જગ્યાનો ભંડારો અમને ત્યાં પણ જોવા મળશે. એટલે ત્યાં પણ અમે ચા પાણી કરશું. બાકી ભાઈ ચા પાણી લઈને આવી ગયા હે, ટોસ લઈને આવી ગયા ભાઈ, જો ભંડારામાં આવવું હોય. અને હવે તો ભંડારા ચાલુ જ થઈ જવાના, એટલે હવે ખાવા પીવાની થોડી મસ્ત શાંતિ રહેશે.
ક્યાં દો હે અમર એ ભાઈ, અમરનાથમાં અહીંના બે ભંડારા છે.
બાકી અમારા બે ભાઈ હે અહીંના બે ભંડારે યા કે દો હે? આમનું કેવું છે કે અહીંના બે ભંડારા છે એમ, એટલે બે વિસામાં ત્યાં લાગેલા છે. તો કઈ નહીં આવીશ, મસ્ત ચા પાણી આવી ગઈ છે ને ભાઈ ચા આવી ગઈ એટલે મારું સુકૂન આવ્યું ભાઈ, સુકૂન. આહ, કાકા તો મસ્ત ચા બને. કાકા આપ, આપને ચાય बहुत अच्छी बनाई है, इसकी खुशबू अच्छी आ रही है।
બઢિયા બઢિયા.
बढ़िया है बढ़िया है ना।
હા,
તું પીલે ને ભાઈ, હસુ કહું નહીં નહીં મરી જાય પણ એમ.
પીતો ને.
એક ટોસ છે અને ચા છે, એટલે પહેલાં આ નાસ્તો આવી લઈએ. પછી કાકાએ એમને કીધું છે કે હું મતલબ મતલબ જમવાનું બનાવેલું છે ને એમ કે ને, તો અમે આ તો અમે ચા એ પી લઈએ ને પછી પછી જમવાનું આપશે તો પછી જમીને પછી પાછા. ભાઈ કમ્પ્લીટ ત્રણ વાગી ગયા છે ને મસ્ત ખાઈ પીને અમે નીકળી, મતલબ અમે નીકળીએ છીએ અમારી આગળની રૂટ પર. બાકી આ ભાઈનું એમ કહેવું છે કે તમે રોકાઈ જાઓ એમ, પણ ગાઈઝ અત્યારના ત્રણ વાગી ગયા છે, પછી હમણાંથી અમે રોકાઈએ તો ત્રણ ચાર પાંચ છ સાત, મતલબ હજી અમારી જોડે પાંચ કલાક છે. તો મતલબ પાંચ કલાકમાંથી નોનસ્ટોપ કમસે કમ બે કલાક સાયકલ ચાલવાની છે, તો કમસે કમ ત્રીસ કિલોમીટર ચાલીસ કિલોમીટર હજી કપાવવાનું છે.
મેં અહીંયા પર બેઠા હતા અને આમાં ભાઈ આવ્યા છે. ભાઈએ મસ્ત સોડાની બોટલ આપી છે પીવા માટે. ગાઈસ, ભાઈએ મસ્ત ઠંડાની બોટલ આપી છે પીવા માટે. એકદમ જ આવી ગયા. હેલો. તો ગાઈસ, અમે અહીંયા આરામ કરતા હતા, મસ્ત બેઠા હતા અને આવ્યા તો એકદમ મતલબ ઠંડાની પાણીની બોટલ આપી છે. તો બીજી બી આપી.
તો ગાઈસ, અમે અહીંયા બેઠા હતા ને એક ભાઈ આવ્યા છે જે મસ્ત મજાનું ઠંડુ ને એવું લઈને આવ્યા છે.
क्या नाम है अपने चैनल का?
मेरी चैनल का नाम है गोपू व्लॉग्स।
सबके अलग अलग।
सब सबके अलग अलग है।
आज मेरी बेटी का हैप्पी बर्थडे, उसके लिए।
अच्छा अच्छा, thank you, happy birthday.
हाँ, इसका नहीं है, ये दोता है, वो ऑस्ट्रेलिया में है लड़का जो हाँ जी,
अच्छा अच्छा अच्छा, ऑस्ट्रेलिया है।
हेलो
अच्छा
जिनका बर्थडे है।
હેલો.
ऐसा करो, हेलो, यस यस यस। અમે અહીંયા પર બેઠા હતા અને મસ્ત ભાઈ ગાડી આવી ગઈ, જેમને અમે છે ને ઠંડી પીવાની કોલ્ડ ડ્રિંક આપી છે. અને ભાઈ છ વાગી ગયા છે અને આપણે અત્યારે છીએ ભાઈ આભોર સિટીમાં. આ આભોર સિટી છે અને મતલબ કે મતલબ કે પંજાબની સિટી છે એમ. અને અત્યારના ભાઈ સાડા છ થઈ ગયા છે. તો અમારે હમણાં અમે આવતા હતા ને હમણાં અમે આવતા હતા ને તો એક ભાઈ મળેલા રસ્તામાં, તો કહેતા કે તમે અમારા ઘરે રોકાઈ જાઓ એમ. તો હવે એમનું ઘર અહીંયાથી એક કિલોમીટર એક કિલોમીટર જેવું છે, તમારે એમને ઘેર રોકાવાનું છે. લગભગ અમારે ફેમિલી સાથે જ રોકાવા પડવાનું છે. બાકી અહીંયા પર દવાખાનું હતું, તો અમે મેડિકલની થોડી દવા લઈ લીધી એમ, તૂટ મતલબ દુખાવાની ટ્યુબ ને ગોળીઓ ને એવું બધું લઈ લીધું છે. અને હવે ચા આવે છે તો ચા પીને પછી આપણે નીકળીએ. મસ્ત મજાની ચા આવી ગઈ છે. ચિરાગભાઈ ચાલો ને યાર, તમે એક ગુડ્ડો મારે મારા માટે યાર, મારા માટે યાર.
કેમ ભાઈ કેમ ભાઈ?
ભાઈ અમારે ચા આવી ગઈ છે પણ ચિરાગભાઈ પીતા જ નહીં એમ. આજે તો ચિરાગભાઈ ચા તો જો યાર, આજે તમારે પીવી જ પડે એ બહુ વધારે
હમ ચલો ચલો, ચાય પી ये भैया नहीं पी रहे चाय.
ये मैं नहीं पीता, मैं नहीं पीता, ये ये नहीं पीता। हाँ मैं पीता नहीं।
એ પીતા હી નહીં હે ચાય.
यस।
કઈ ભાઈ ચાય ચિરાગભાઈ તો ચા નથી પીતા, પણ આપણે પીએ હે. આપ એ ભાઈ અમે અમારા અમે તાનની પરંપરા અમે હાસવી રાખીએ હે.
હા
સારું કહેવાય ને ભાઈ, અમે તાનનું હાસવી રાખીએ. ઓણે આ મતલબ આ કશુંથી હાસવતા, અમે જઈ લઈને અમે હાસવી રાખીએ.
હા હા, પરંપરા એવું તો પરંપરા આપણે હાચવી રાખી, ચા પીવી જ પડે.
પરંપરા હે અમારે, અમારી પરંપરા અમારા ગેડીઓની એમ કે આ નશો મતલબ ચાય
બીજો
પીજો એમ, કઈ નહીં પી લઈએ. આવી કઈક ગલી છે જ્યાં અમારે રોકાવાનું છે. અને આ છે ને ભાઈ રાજા પંજાબનું ભાભો આભોર કહેવાય છે, આભોર.
જો કંઈક આવી ગલી છે. આ એ છે ભાઈ જેમને અમને રોકાવા માટે કીધું હતું. મતલબ અમે સાયકલ લઈને આવતા હતા ને તો અમને રસ્તા મળ્યા હતા આજે ભાઈ છે ને. તો હવે અમના ઘરે અમારે રોકાવાનું છે, એ બી ફેમિલી હાથે. સાત વાગીને પચાસ મિનિટ થઈ રહી છે અને ગાઈસ મમ્મી તો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી અમારે રોકાવાનું છે ને એ રૂમ કંઈક આવું છે. જો અંદર અમારું બધું સામાન મૂકી દીધું છે અને અમારી સાયકલો બધી બહાર પડી છે. જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મતલબ હું મતલબ હું અને અમારો અમારા અમારા કલેજા, અમે બંને નાય, અમે બંને તો હે ને હું કરી ખબર પહેલા પહેલા જ નાઈ નાઈશ, પહેલા એટલે પહેલા જ નાઈ, પછી શાંતિથી ફરવાનું.
ચિરાગભાઈ દાહોદ વાળા. પેલા જ પેલા જ પતાવી મેલવાનું એટલે પછી. હા,
આ બધા હેનો એણ ના દેવાનું. તો ગાઈસ અમે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને આમાં અને અમારી સાયકલો આવી રહી, બધું સામાન અમે અંદર મૂકી દીધું છે.
થઈ ગયા છે હવે.
કંઈક આવી રૂમ છે, મતલબ રૂમ તો નહીં, ઘર જ છે, તો જે અમારે રોકાવાનું છે. કંઈ નહીં ગાઈસ, મસ્ત ખાવાનું બને છે. અત્યારના ભાઈ સાડા આઠ થયા ગયા છે અને અમારું જમવાનું કમ્પ્લીટ આવી ગયું છે. અને અત્યારે જમવાનું ભાઈ અમારે છે પનીરનું શાક અને દહીંનું રાયતું છે, રોટલી છે અને આ છે સલાડ, મતલબ કચુંબર છે. તો મસ્ત અમે ચારો ભાઈઓ જમવાનું બેસી ગયા છે અને આજે જમવાનું બી અહીંયા છે અને સુવાનું બી અહીંયા છે. બાકી thank you brothers, જય બોલે.
જા બોલો.
તો ભાઈ ચાલો, આ ભાઈના ઘરે અમે રોકાયા હતા, તો કઈ નહીં, ચાલો મસ્ત ભોજન કરી લઈએ. મસ્ત ખાઈ પી લીધું છે ભાઈ અને આજે આપણે સુવાનું છે ભાઈ જુઓ છત પર. જો અહીંયા પર અમારા ચારો ભાઈઓના ખાટલા પોથરી દીધા છે, મસ્ત પંખો બંખો સેટ કરી આપ્યો અમને ભાઈઓએ. આ ત્રણ બે તો હવે હુવા કરે છે, એક ભાઈ તો લદ્દાખવાળા અમારા હુઈ ગયા છે. અને ગાઈસ મસ્ત અમે આજે સૂતા છે. ક્યાં કયું ગામ લે હે?
હા.
અબોહટ. અરે આભોર, હું અબોહર અબોહર, હા એ જે આવી. તો ગાઈસ મસ્ત અમે છત પર હુતા છીએ જો. બાકી કંઈ નહીં, આજનો બ્લોગ આટલા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.